નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આપ સર્વે મિત્રોનું આજના આ વિડીયોની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપને ખ્યાલ છે કે આપણે ટેકનિકલી રીતે જુદા જુદા પાકોની અલગ અલગ જે વિષયો ઉપર વાતો કરતા હોઈએ છીએ અને આજના આ વિષયની અંદર ઉનાળુ ઋતુનો અગત્યનો પાક એટલે તલનો પાક, અને આ તલનો પાક ક્યારે વાવવો જોઈએ, વાવેતરનો સમય કયો હોય, એમાં કઈ કઈ પ્રકારની જાતો વાવી શકાય અને આ તલના પાકનું ઉનાળુ અને ચોમાસું બંનેમાં ફરક શું પડે. ચોમાસું ઋતુની અંદર પણ તલનો પાક થતો હોય, પરંતુ હવે જ્યારે ઉનાળુ ઋતુમાં આયોજન કરવાનું છે તો આ પાક આપણા માટે કઈ રીતના લાભકારી છે, તો આ બધા જ મુદ્દાઓની આજે હું વિસ્તારપૂર્વક તમને આ માહિતી આપવાનો છું. તો મિત્રો, આ વિડીયોની અંદર આ દરેક પ્રકારની ટેકનિકલી મુદ્દાઓ સાથે જોડાયેલી માહિતી જોવા માટે આ વિડીયો તમારે અંત સુધી જોવાનો છે. બીજું મિત્રો, આ ચેનલની અંદર આપ જો નવા હોય, હજી સુધી આપે આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલું કામ નીચે જે તમને ઘંટડીનું બટન બતાવવામાં આવે છે એ બટન ઉપર ક્લિક કરી દો અને પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી અને ઘંટડીના બટન ઉપર આપ ક્લિક કરશો એટલે આ ઓલ નોટિફિકેશન આવી જશે અને આ ચેનલના એક મારા જે આ પરિવાર છે આપણો, આ પરિવારના તમે સભ્ય બની જશો. અને ત્યારબાદ આપણો આશ્રય એવો છે કે આ દરેક માહિતી જે વિડીયો દ્વારા હું તમને મૂકું છું એ માહિતી પૂરેપૂરી તમે જોવો, જો તમને ગમે તો એને લાઇકના બટન ઉપર ક્લિક કરવાનું ભૂલતા નહીં. અને ત્યારબાદ આપણી સૌની ફરજ છે કે ખેતીનો આપણે ટેકનિકલી માહિતીનો વ્યાપ વધારવા માટે આ વિડીયોને તમારા મિત્રો, ભાઈબંધો, સગા સંબંધીઓ, શેઢા પાડીશું એ બધાને આ વિડીયો શેર કરી દેજો. તમારા જેટલા પણ ગ્રુપ હોય એની અંદર આ વિડીયો શેર કરજો એટલે એ લોકો પણ માહિતી જોતા થાય. મિત્રો, આજના મુદ્દાની અંદર વાત કરવી છે ઉનાળુ તલની. આ પાક ઉનાળુ તલ એટલે મને લાગે એવો રોકડિયો પાક કે જેની કમાણી નિશ્ચિત છે. આપણે જેમ ફિક્સ ડિપોઝિટમાં પૈસા મૂકીએ અથવા બેંકની અંદર કોઈ પૈસા મૂકીએ અને એનું વ્યાજ ફિક્સ હોય, એમ આ પાકને હું એવી દ્રષ્ટિએ જોઉં છું કે કદાચ ચોમાસાના પાકની અંદર રિસ્ક ખૂબ રહેલું છે. વધારે વરસાદ થાય, વાવાઝોડા આવે અથવા અનિશ્ચિત સમય અથવા એનું વાતાવરણના ફેરફારો ખૂબ થતા હોય. ત્યારબાદ શિયાળુ ઋતુ આવે અને ઉનાળુ ઋતુમાં તો તમામ જે મોટાભાગની જે કંટ્રોલ મેજર છે એટલે કે જે પદ્ધતિઓ છે એ 90% આપણા હાથની વાત છે. ક્યારે વાવવું, ક્યારે લણવું, ક્યારે પિયત આપવું, રોગ જીવાતના જે પ્રશ્નો એમ ચોમાસાની સિઝન કરતાં ઉનાળાની અંદર ખૂબ ઓછા પ્રમાણમાં આ પ્રશ્નો રહેતા હોય. અત્યાર સુધી આપણે એવું જોયું છે કે મોટાભાગે ચોમાસું ઋતુના તલનો પાક ભલામણો અને તલનો પાક વવાતો, પરંતુ ઉનાળા ઋતુનો જે આ પાક વાવવાનો છે એના માટે સૌથી અગત્યની બાબત છે વાવેતરનો સમય. આમ તો કૃષિ યુનિવર્સિટીઓની જે સંશોધન બેઝ ભલામણો જોઈએ તો લગભગ 15 ફેબ્રુઆરીથી લઈ અને 28 ફેબ્રુઆરી સુધી વાવેતરનો યોગ્ય સમય ગણી શકાય. પરંતુ મિત્રો, ખેતીના પાકોની અંદર આ તારીખોને ને ઘણી વખત વાતાવરણને મેળ નથી પડતો, એટલે જ્યારે તારીખોમાં પડવા કરતાં હું જે પણ મારા સમજણપૂર્વકની જ્યારે વાત કરતો હોય ત્યારે તારીખ, સંશોધનની ભલામણો અને સાથે સાથે વાતાવરણના જે પરિબળો છે, એટલે કે ઠંડી. કારણ કે આ જે પાક છે ને એ ગરમીનો પાક છે, શિયાળાનો પાક નથી. એટલે ઉનાળુ તલ જ્યારે શબ્દ વાપરીએ આપણે, એટલે તલનો પાક ગરમીનો પાક છે, તો એનું વાવેતર હંમેશા ગરમીમાં થવું જોઈએ. ઘણા ખેડૂત મિત્રોના અત્યારથી ફોન મને આવવા મળ્યા, એટલે મારે વિડીયો તાત્કાલિક બનાવવાની પાછળનો પણ એ આશ્રય છે કે અત્યારે તલ વાવી દઈએ. પણ મિત્રો, તલનો મેં કીધું એમ 15 ફેબ્રુઆરી પછી આપણે આયોજન કરવાનું છે અને એ સમય દરમિયાન વાવવાનું છે. બીજું, એના માટે તલના પાકની એટલી બધી અગત્યતા કેમ છે એની હું સવિસ્તારપૂર્વક તમને વાવેતરની વાત કરીશ. પરંતુ તેલીબિયા વર્ગનો જે અગત્યનો પાકની અંદર જે સમાવેશ થાય છે આ પાક, અને વિદેશી હુંડિયામણ રળિયા આપતો પણ આ પાક છે, રોકડીયો પાક છે. માર્કેટની અંદર જ્યારે ભાવનું તમે ક્યારેક અવલોકન મિત્રો કરતા હશો બજાર ભાવના, તો કાળા તલ અને સફેદ તલ આનું માર્કેટ પણ ખૂબ સારું રહેતું હોય છે. ઘણી વખત મણના 3200, 3000, 2500 રૂપિયા. તો આ બધું જે પરિબળોને આધારે આપણે ઉનાળુ તલની ખેતી ખૂબ ફાયદાકારક છે અને પાક વાવવો જોઈએ અને એનું આયોજન પણ મિત્રો કરવું જોઈએ. મિત્રો, ભારતના ઘણા બધા રાજ્યોની અંદર આમ તો તલની ખેતી થાય અને એની અંદર ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, આ બધા પાક રાજ્યોની અંદર તલ વવાય. પરંતુ એમાં ગુજરાત છે ને એ આખા ભારતની અંદર મોખરાનું સ્થાન ધરાવે છે. એટલે ગુજરાતની અંદર તલનો ઘણો બધો વિસ્તાર વાવેતરનો પણ છે મિત્રો. અને તલ એટલા માટે મહત્વનો અને રોકડીયો પાક હું ગણું છું, કેમ કે ટૂંકા ગાળાનો પાક છે. લગભગ 80થી લઈ અને 90-95 દિવસની અંદર આ કમ્પ્લીટ થઈ જતો પાક છે. એટલે ખૂબ 3 મહિનાનો પાક ઉનાળાની અંદર વવાય અને ખૂબ સારા રીતે આપણે એને લણી અને જો સારું ઉત્પાદન લઈએ તો એની અંદર પૈસા પણ સારા બનાવી શકીએ. એટલે નફાકારકતા માટે પણ આ પાક ખૂબ અગત્યનો છે. આ પાક આમ તો ચોમાસાની અંદર મિશ્ર પાક તરીકે, આંતરપાક તરીકે ઘણી રીતે મિત્રો એની અલગ અલગ પદ્ધતિઓ છે, એ રીતે પણ લેવાતો હોય છે. તલનું તેલ છે એ ઉત્તમ ગણાય છે. મગફળીના તેલ કરતાં પણ તલનું તેલ શ્રેષ્ઠ તેલ છે. ઋષિમુનિઓ કાળથી એમાં કાળા તલનું જે મહત્વ છે, આપણા હોમ હવનની અંદર પણ કાળા તલ વપરાય. કાળા તલનું તેલ, એની ઘાણીનું તેલ જ્યારે કઢાવીને આપણે ખાઈએ તો એ શરીર માટે પણ ખૂબ લાભકારી છે. એટલા માટે તલની વેલ્યુ ખૂબ છે. એટલે માટે મિત્રો આવતા દિવસોની અંદર જો આયોજન કરવાનું થાય તો તલનું થોડા ઘણા વિસ્તારની અંદર આયોજન ચોક્કસથી આપ કરજો. બીજું, ચોમાસાની ઉનાળુ ઋતુની અંદર ફરક એ છે કે ચોમાસાની અંદર જુઓ તો વાતાવરણ વાદળછાયું મોટાભાગે રહેતું હોય. એટલે વાદળછાયું જ્યારે વાતાવરણ રહે ને તો કોઈ પણ પાકનો છોડ છે એ ફોટોસિન્થેસિસ ન કરી શકે, કારણ કે એનું પાકનું રસોડું પાન છે, પાન દ્વારા જે ખોરાક બનવાની પ્રક્રિયા છે ને એ ઘણી વખત ધીમી રહેતી હોય, અથવા વાદળછાયું સ્પષ્ટ સૂર્ય દેખાતો ન હોય, સૂર્યનો તડકો ન પડતો હોય, તો એક ચોમાસાની અંદર મોટાભાગે આ તકલીફ પડતી હોય. જ્યારે ઉનાળામાં જ્યારે આ પાકનું આયોજન આપણે કરશું તો ઉનાળાની અંદર સૂર્ય સ્પષ્ટપણે આપણે એનો પ્રકાશ પડતો હોય, એટલે ફોટોસિન્થેસિસની પ્રક્રિયા, ખોરાક બનવાની પ્રક્રિયા ખૂબ સારી થશે. એટલે આ પાક સારી રીતે આપણે લણી શકશું. બીજું, ચોમાસામાં રોગ જીવાતનો ઉપદ્રવ ખાસ કરીને આ પાકની અંદર વધારે રહેતો હોય. ઉનાળાની અંદર આ સમસ્યાઓ થોડા ઘણા અંશે આપણે નિવારી શકશું, એટલે ઉનાળામાં આનું વાવેતર કરીએ. ચોમાસામાં ઘણી વખત વરસાદનું અનિયમિતતા, વધારે પડતો વરસાદ એ પાકને નુકસાન કરતો હોય. ઉનાળામાં આવા કોઈ ફેક્ટરો એટલા બધા સિવાય કે કોઈ વાતાવરણની અંદર વાવાઝોડું, કમોસમી માવઠું કે વરસાદ સિવાયના કોઈ એવા ફેક્ટર નથી કે જે ઉનાળાની અંદર ખાસ કરીને નડતું હોય. એટલે ચોમાસા કરતાં દોઢું કે 1.75 ગણું કે 2 ગણું ઉત્પાદન જો લેવું હોય, એટલે કે મીન્સ દોઢાથી ડબલ ઉત્પાદન લેવું હોય તો આના બધા જ ફેક્ટર ફેવરેબલ ઉનાળાની અંદર હોય. ઉનાળાની અંદર એક વસ્તુ ખાસ છે, વાવેતરનો સમય, સારી જાતો, ખાતર વ્યવસ્થાપન અને સારી પદ્ધતિઓથી જો ખેતી કરીએ તો ઉનાળાની અંદર ખૂબ સારું તલનું ઉત્પાદન આપણે મિત્રો લઈ શકીએ અને એના બજાર ભાવ પણ સારા લઈ શકીએ. બીજી અગત્યની જે બાબત છે, મેં કીધું એમ અગાઉ પણ વાત કરી હતી કે વાવણીનો સમય અને ખાસ કરીને ક્યારે વાવવું જોઈએ. મેં અગાઉ પણ કહી દીધું મિત્રો કે રાત્રિનું તાપમાન 18થી 20 ડિગ્રી સેલ્સિયસ આજુબાજુ હોય, એનાથી નીચું નહીં, એટલે ઠંડી રાત્રે પણ ન પડવી જોઈએ. અને જે આના માટેનું ઉત્તમ જે તાપમાન ગણાય વાવેતર માટે એ 15 ડિગ્રી સેલ્સિયસથી વધારે તાપમાન હોય એટલે આપણે આ પાકનું આયોજન ખાસ કરીને કરી શકીએ. વાવેતરનો સમય મેં કીધું એમ બે ફેક્ટર છે. આપણી ભલામણો મુજબ 15 ફેબ્રુઆરીથી 28 ફેબ્રુઆરી સુધી આપણે વાવેતર કરી શકીએ. બીજું એનું તારણ એ પણ કાઢી શકવાનું કે ઠંડીમાં આ પાક વાવવાનો નથી, નકર ઉગાવવામાં ખૂબ મોટી અસર પડશે. ઘણા બધા મિત્રોએ જ્યારે ઠંડીમાં વહેલું વાવેતર જો કરી દે છે અને ઠંડીમાં જ્યારે પાક વવાય જાય તો ઉગતો નથી અથવા બિયારણ ફેલ જાય, આપણી મહેનત મજૂરી ફેલ જાય. તો મિત્રો ખાસ થોડી કાળજી એ રાખીએ. બીજું સંશોધનનું એવું કહીશ કે આપણું અમરેલી સંશોધન જે ખાસ કરીને તલ માટેનું સંશોધન જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનું છે, એના વૈજ્ઞાનિક શ્રીએ આના ઉપર સંશોધન કરીને એવું સાબિત કર્યું કે જેટલા મોડા તલ વવાય, 15 ફેબ્રુઆરી, 20 ફેબ્રુઆરી, 25, 30 ફેબ્રુઆરી, એટલે એનો પાકવાનો જે ગાળો છે એ ઘટી જાય. એટલે તમે એક આનું ઉદાહરણ આપણે સિમ્પલ લઈએ કે 15 ફેબ્રુઆરીએ તલ વાવીએ અને જો એ 85 દિવસ પાકવામાં લેતા હોય, એ જ રીતના આપણે 25 ફેબ્રુઆરીએ વાવીએ તો એનો જે સમયગાળો છે એ 90 દિવસ નથી ફરી થતા, 85 દિવસ, 80 દિવસ. અને એવું એની અંદર સંશોધનના તો એવા તારણો આવ્યા છે કે 76 દિવસે પણ તલ પાકી જાય છે. અને મિત્રો પણ હું એવું માનું છું કે રેગ્યુલર ચોમાસાના આપણે આવે એ પહેલાં જો આ પાકને સારી રીતે લણી લેવો હોય તો 90 દિવસ આપણે પાકવાનો સમયગાળો નક્કી કરવાનો છે. એટલે 15 ફેબ્રુઆરીથી લઈ અને 28 ફેબ્રુઆરીનું ચોક્કસથી આયોજન કરીએ. થોડું ગરમીનું પ્રમાણ, શિયાળાની કહેવાય કે વિદાય થાય અને ગરમીનું પીરિયડ શરૂ થાય ઉનાળાનું, ત્યારે આ પાકનું આયોજન કરવું જોઈએ. એટલે તાપમાન અને તારીખ આ બંને આપણી કોઠા સૂઝ પ્રમાણે મિત્રો આપણે નક્કી કરીએ. સંશોધનો પણ એના બેઝ ઉપર છે અને આપણી વાતાવરણના જે પરિબળો છે એને બંને ધ્યાન રાખીને કરીએ તો ખૂબ સારું ઉત્પાદન કરી શકીએ. બીજું તલના મેં કીધું એની અંદર ઠંડીની અસર ખાસ થાય એટલે વહેલું ક્યારેય વાવેતર ન કરવું. ઘણી જગ્યાએ ભલામણો થતી હોય કે 15 જાન્યુઆરી પછી તમે વાવેતર કરી ગયો, પરંતુ હવે ઋતુનું જે શિફ્ટિંગ થાય, ચોમાસું લંબાય, શિયાળો લંબાતો હોય તો એની અંદર થોડુંક પાછળ આયોજન કરવું પડે તો કોઈ ઇસ્યુ નથી. એના માટેની જાતો પણ આપણા પાસે ખૂબ સારી સારી જાતો મિત્રો તમને બધાને ખ્યાલ છે કે ગુજરાત તલ 2 નંબરની જાત વર્ષો સુધી આપણે એને વાવેતર કર્યું. 1994ની અંદર આ રિલીઝ થયેલી જાત હજી પણ ઘણા જગ્યાએ વવાય છે. એના પછી 3 નંબરની જાત આવી, પછી 5 નંબરના સંશોધન અને 6 નંબર સુધી અત્યારે યુનિવર્સિટીઓની અંદર 6 નંબરની જાત છે. પરંતુ 6 નંબરની જાત આમ તો આખા ગુજરાત માટે ચોમાસામાં ભલામણ છે, પરંતુ સૌરાષ્ટ્રના કોઈ ખેડૂત મિત્રો હોય અને સૌરાષ્ટ્રમાં તલનું વાવેતર કરવા માગતા હોય તો એને ઉનાળાની અંદર પણ આ વેરાયટીની આપણે અમરેલી સંશોધન કેન્દ્રએ ભલામણ કરી છે. એટલે ઉનાળા માટે 6 નંબર પણ વાવી શકાય. પરંતુ હું તમને આગ્રહ વધારે રાખીશ કે 5 નંબરની જાત ખૂબ સારી છે અને આ જાત પણ મિત્રો આપણે વાવી શકીએ. એ જાતોના ગુણધર્મોનું અલગથી બીજા ભાગની અંદર આપણે મિત્રો વાત કરવાના છીએ. તો આ તલના જે કન્ટિન્યુ વિડીયો અલગ અલગ ભાગોની અંદર તમને માહિતી મળે એના માટે હું મૂકીશ, ત્યારે ફરી પાછા વાત કરીશું. પરંતુ આજના વિડીયોની અંદર મારું એટલું જ તમને કહેવાનું છે કે તલનું વાવેતર માટે ઉતાવળ ન કરીએ. તલનો ઉનાળાનો પાક છે, ગરમીનો પાક છે, એના માટે 15 ફેબ્રુઆરીથી 28 ફેબ્રુઆરીનો જે સમયગાળો, તાપમાન 15 ડિગ્રી સેલ્સિયસથી નીચે ન જવું જોઈએ. એટલે રાત્રિનું તાપમાન જે છે એ ઠંડી વધારે રાત્રે પડે, દિવસે ગરમી પડતી હોય, તો આ બંને જ્યારે તાપમાનનું બેલેન્સ થાય ત્યારબાદ જ આપણે વાવણી કરવા માટે લાયક બને પીરિયડ, ત્યારે જ આપણે વાવેતર કરવું જોઈએ. તો તલનો પાક ખૂબ સારો લઈ શકશું અને નફાકારકતા પણ આની અંદર ખૂબ સારી રીતે લઈ શકશું. મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. તમને કોઈને કાંઈ આમાં પ્રશ્ન હોય તો મારા નંબર આપ નોંધી લેજો, 9558294828. ફરી પાછા નંબર નોંધી લેજો, 9558294828. આ નંબરમાં ગમે ત્યારે ફોન પણ કરી શકશો, મેસેજ પણ કરી શકશો. મિત્રો, ચાલો સબ સાથે મળી અને ખેતીમાં કંઈક હકારાત્મકતા આવે, ખેતીમાં સારા સુધારા આવે, સારી નફાકારકતા વધે એવા પ્રયત્ન કરી. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા ટૂંક સમયની અંદર મળશું, ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોના આ વિડીયોની અંદર જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.